સુરેન્દ્રનગરમાં પાવર ગ્રીડ કંપની દ્વારા ખેતરોમાં નાખવામાં આવેલી લાઈનો અને ટાવરના વળતર મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે સુરેન્દ્રનગરના કડમાદ ગામે ખેડૂતો દ્વારા એક વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂત નેતા પાલ આંબલિયા સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાનારા આ સંમેલનમાં પૂરતા વળતરની માંગણી સાથે રણનીતિ ઘડવામાં આવશે. ખેડૂતોનો આક્ષેપ છે કે તેમને માત્ર 382 પ્રતિ ચોરસ મીટર લેખે વળતર ચૂકવવામાં આવે છે, જે અત્યંત ઓછું છે. હાલ ખેડૂતોએ કંપનીનું કામ બંધ કરાવી દીધું છે અને જ્યાં સુધી લેખિત ખાતરી ન મળે ત્યાં સુધી કામ શરૂ ન થવા દેવાની ચીમકી ઉચ્ચારી છે.
સાંજે 7 વાગે મૂળી તાલુકાનું જે કળમાદ ગામ છે ત્યાં મહાદેવના મંદિરે સાંજે 7 વાગે હું આવું છું. મારી સાથે મહેશભાઈ રાજકોટિયા, હેમંતભાઈ વીરડા, પ્રવીણભાઈ પટોડિયા, રતનસિંહ ડોડિયા, ભરતસિંહ ઝાલા, રામકુભાઈ કરપડા, અમે બધાય આવતીકાલે આવીએ છીએ. એટલે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકો હોય.
ત્યારે આપણે આવતીકાલે એટલે કે તારીખ 3/1/2026ના રોજ મૂળી તાલુકાના કળમાદ ગામે સાંજે 7 વાગ્યે ખેડૂતોની મોટી સભા રાખી છે અને એ સભામાં તમામ ખેડૂતોએ હાજરી આપવી અને ખેડૂતોને કાયદાકીય લડત આપવા માટે કે એનો આપણને જે ખેડૂત આગેવાનો છે એમાં મુખ્યત્વે પાલભાઈ આંબલિયા, ભરતસિંહ ઝાલા વગેરે અને બીજા.